દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કુકડો કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં જ દહેજ પોલીસે ઉકેલી કાઢ્યો છે. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ વડલા ગામ પાસે આવેલ કુકડો કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 12/9/2024ના રોજ રાત્રિના સમય દરમિયાન કંપનીના કમ્પાઉન્ડમાં વોલ કૂદી ગેરકાયદેસર પ્રવેશ કરી પતરાની રૂમનું પાછળનું પતરું બોલ્ટમાંથી ઉખેડી ખુલ્લું કરી કંપનીમાં પ્રવેશ કરી સદર કંપનીમાં આવેલ પતરાની રૂમમાં સ્ટોર કરેલ મેકેનિકલ પાઇપિંગ મટીરિયલ્સને લગતો સામાન આશરે 400 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1 લાખ જેટલાની ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ હોય, જેથી ગુનાનો ભેદ ઉકેલવા દહેજ પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી આરોપીઓ સુધી પહોંચવા સઘન પ્રયત્નો હાથ ધરેલ હતા. આ દરમિયાન સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ નાઓએ સંયુક્ત ચોક્કસ બાતમી મળી હતી કે સદર કંપનીમાંથી ચોરીમાં ગયેલ સામાન સાથે બે ઇસમો બોલેરો પિકઅપ ગાડી લઈ આમોદ તરફથી દહેજ તરફ આવી રહ્યા છે. સદર બાતમી પોલીસ ઇન્સ્પેક્ટર HB Jhala નાઓને વાકેફ કરી તેઓના માર્ગદર્શન મુજબ એક ટીમ બનાવી આમોદ રોડ ઉપર પાડરિયા ચોકડી પાસે સદર ગાડીની વોચ તપાસમાં હતા. તે દરમિયાન સદર બાતમીવાળી બોલેરો પિકઅપ આવતા તેને કોર્ડન કરી સદર ગાડીમાં તપાસ કરતા બે ઇસમો હાજર મળી આવેલ હતા તથા ગાડીના પાછળના દાલાના ભાગે જોતા એસએસનો સામાન ભરેલ હોય, જે સામાન બાબતે સઘન પૂછપરછ કરતા સદર સામાન વડદલા નજીક કુકડો કંપનીમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા સદર મુદ્દામાલ ગુનાના કામે કબજે કરી બંને આરોપીઓની અટક કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અમીન ખા ઉર્ફે બબુ મજીદ ખા પઠાણ તેમજ રાજનરાય મોહનરાય, જે બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કુલ 3,10,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. આજે બપોરે 3 કલાકે દહેજ પોલીસે મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા.